અખિલ ભારત હિન્દુ મહાસભામાં માનનીય શ્રી વિરમભાઈ દેસાઈને ગૌરક્ષક રાષ્ટ્રીય પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, જે સમસ્ત ગુજરાત માટે, ગુજરાત હિન્દુ મહાસભાના પદાધિકારી અને કાર્યકરો માટે આ ખૂબ જ ગૌરવની વાત છે. વિરમભાઈ હંમેશા નાના મોટા દરેક સનાતની લોકો માટે સુખ દુઃખમાં ઊભા રહે છે. ખૂબ પરોપકારી સ્વભાવ, તેમની લોકચાહના પણ ખૂબ છે. સંકલન સમિતિમાં ખૂબ સારી રીતે કામ કરવાની ક્ષમતા ધરાવે છે અને નજીકના સમયમાં જ તેમના દ્વારા ગુજરાતમાં એક મોટું હિન્દુ મહાસભાનું અધિવેશન થવા જઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં હિન્દુ મહાસભાના પદાધિકારી અને કાર્યકરો તેમજ સનાતની લોકો ભાગ લે છે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. માનનીય વિરમભાઈ દેસાઈ ગાંધીનગર રહેઠાણ ધરાવે છે. તેમની ખૂબ જ સારી કામગીરીને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને તેના માટે ગુજરાત મહામંત્રી શ્રી દ્વારા રાષ્ટ્રીય કારોબાર દિલ્હીને સમર્થન આપ્યું છે. ગુજરાત હિન્દુ મહાસભા દ્વારા વિરમભાઈ દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર સહ કિશોરભાઈ ઠક્કર, હિન્દુ મહાસભા ગુજરાત. તંત્રી શ્રી મનોજ બ્રહ્મભટ્ટ.
गौ रक्षा विभाग का राष्ट्रीय अध्यक्ष नियुक्त किया गया है। हम इनको शुभकामनाएं देते हैं कि ये अपने काम में सफल हों और पूरे भारत में गौ सेवा और गौ रक्षा के कार्य में एक उल्लेखनीय कार्य करें, ताकि गौ माता की रक्षा की जा सके। बहुत बहुत शुभकामना आपको वीरम भाई।
Thank you very much Munna साहब और त्यागी साहब, दोनों का मैं खूब खूब आभारी हूँ और मुझे जो जिम्मेदारी है वो पूरी वफादारी से और निष्ठा से करूँगा और पूरा देश में हिंदू राष्ट्र, हिंदू महासभा का नाम रोशन करूँगा और पूरे पूरी जिम्मेदारी से काम करूँगा।
ધન્યવાદ.